ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે. વાગ્યા છે નવ, થઈ ગયો છે ઓફિસ જવાનો ટાઈમ. અન્ના એક મિક્સ બનાવના. તો મિત્રો ઘણો ટાઈમ પછી આપણે ઇડલી ખાવા માટે આવી ગયા છીએ. કમસે કમ અઠવાડિયું થઈ ગયું. તમને તે દિવસે કીધું હતું ને કે હું અહીંયા ખાવા આવું છું. આ મસ્ત બનાવે છે ચટણી. પહોંચી ગયા છે ઓફિસે અને મારો છે ને ડેઇલી vlog આવશે સવારે દસ વાગે. તો તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી લેજો. એનાથી તમને દરરોજ સવારમાં નોટિફિકેશન આવે. અને આ ભાઈ છે ને સવાર સવારમાં કાંડ કરીને આવ્યા છે. શું થયું મિત્રાંશુ?
પડી ગયો.
એનું ગાડીનું સ્ટેન્ડ તૂટી ગયું ને દઈ ધપ્પનારાનો પડી ગયો. હવે જોજો લંગડો લંગડો હાલશે હમણાં જો. તો મિત્રો લંચ ટાઈમ થઈ ગયો છે. હું જાઉં છું નીચે છાશ લેવા. ભાણો લેવો છે મગભાત અને એવું કીધું છે કે આટલું પડીકું લેતો આવજો. મિત્રો અહીંયાથી લેવાની છે બે છાશ. બે છાશ લઉં છું હો. બે છાશ લઉં છું. આપણે છાશ લઈ લીધી છે. હવે જઈએ છીએ ઉપર. છાશ લઈ લીધી છે ને પડીકાઈ લઈ લીધા છે. જઈએ ઉપર ને બેસીએ જમવા. મગભાત આવી ગયા છે ફાઇનલી. ભાણો લઈ આવ્યો છે. હર્ષદ બટાકાનું શાક ને રોટલી લાવ્યો છે. ભૌતિક તું શું લાવ્યો?
રોટલી શાક જ આવે, બીજું શું આવે?
ભાણા છાશ આપું? હા, કાં પડીકાઈ લાવ્યો, ભૂલાઈ ગયું. મિત્રો અમે જમી લીધું છે અને મારા પાર્થભાઈ આવી ગયા છે, કામ કરે છે. ક્યાં આવ્યા છે આઈસ્ક્રીમ લેવા માટે. બધાને આઈસ્ક્રીમ ખાવું હતું તો જોઈએ હવે શું લઈએ છીએ. સામે જ છે જો આઈસ્ક્રીમની દુકાન. અહીંયા આઈસ્ક્રીમ લેવા જઈએ છે. મિત્રો આટલા બધા આઈસ્ક્રીમ છે. પાર્થભાઈએ કીધું તું કોણ ખાવો છો, કોણ લઈએ અહીંયાથી. મને તો આ ગમે છે, આ લઈશ. વૃષાંકભાઈ કહે છે અહીંયા એ કે સારું આઈસ્ક્રીમ નથી, તો એ કે મહાવીર નમકીનમાં જાય. વૃષાંકભાઈ ત્યાં સારું મળી જાય?
મળી જાય.
સામે જ છે મહાવીર નમકીન, ત્યાં જઈએ છીએ. જો તો ફાઇનલી મિત્રો અમે મહાવીર મહાવીર નમકીનમાં આવી ગયા છીએ. જો હા વૃષાંકભાઈ લઈ જાય છે આપણને. ક્યાં છે વૃષાંક? All have more ice cream ten percent off. જો
શું કરવું? એ બહાર છે લાવો.
મિત્રો આપણે આઈસ્ક્રીમ લીધા છે, ચોકલેટ કોન આઈસ્ક્રીમ. ઋષાંકભાઈએ કીધું કે આ બહુ સારા આવે છે તો આપણે લીધા છે. જોઈએ ઉપર જઈને ખાઈને બતાવીએ. આપણે આઈસ્ક્રીમ લઈ લીધું છે અને એક ગોળી હોતે લીધી છે. તમને ઉપર જઈને બતાવું. ચટપટી ગોળી કરીને આવે છે, નાના હતા ને ત્યારે ખાતા, તો મેં કીધું ટાઈમ પાસ માટે લઈ લઈએ. આઈસ્ક્રીમ લઈને આવી ગયા છે. હા ચોકલેટ છે, ચોકલેટ. પાર્થભાઈએ કીધું હતું કે ખાવું છે લઈ આવ્યો. અને જો આવડી આ ગોળી લાવ્યો છું. જો આવી ગઈ છે. મમ્મીએ ડબ્બામાં આ બધું ભરી દીધું હતું. હમણાં નાસ્તો લઈ આવ્યો હતો ને ચોમીન હતી, જો બધા ખાઈએ હમણાં. ફાઇનલી મિત્રો સાડા છ વાગી ગયા છે, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જાય છે ઘરે, મળીએ ઘરે જઈને. હર્ષદભાઈ જાય છે. આ ભાઈ છે ને આગળ જાય એમ. આ ભાઈ છે ને ઠેઠ વેલેન્સિયાથી આવે. કેટલા વાગે પોગો હર્ષદભાઈ તમે ઘરે?
આઠ વાગે.
ઓ આઠ વાગે ઘરે પહોંચશે. મિત્રો આપણે આવ્યા છીએ વિજય સેલ્સમાં, એક વસ્તુ લેવાની છે, સરપ્રાઈઝ છે, તમને બધા બધાને બતાવીશ. વિજય સેલ્સમાં આવી ગયા છીએ આપણે, ચાલો અંદર જઈએ. આવી ગયા છીએ ઘરે, હવે કરશું થોડીક વાર આરામ. હું જમવાનું બનાવ્યું છે પછી આપણે જોઈએ. વાળા ભાત બન્યા છે, દાળ છે, આખા ભીંડાનું શાક છે, પાપડ છે, છાશ છે અને રોટલી છે અને ગાજરનો સંભારો છે. ચાલો તો જમી લઈએ. ઘરે બને છે ગાજરનો હલવો ગરમા ગરમ, અને આ બની જાય ને એટલે બતાવું. જો ગરમા ગરમ તમને બતાવ્યો હતો ને હલવો, તો ફાઇનલી હલવો બની ગયો છે, તમને બતાવું છું. જુઓ મસ્ત બનાવ્યો છે મમ્મીએ. હજી ગરમે ગરમ છે, ફ્રીજમાં મૂકવો પડશે, ઠંડો થઈ જાય પછી આપણે ખાઈએ. ગરમે ગરમ પણ ખવાય, પણ અત્યારે ખાવાની એટલી ઈચ્છા નથી, એટલે થોડોક ઠારવા માટે છે ને ફ્રીજમાં મૂકીએ. મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે અગિયાર, થઈ ગયો છે સુવાનો ટાઈમ. આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે, આવતીકાલે થોડોક મોટો બનાવવાની ટ્રાય કરશું. I hope કે તમને મારો વીડિયો ગમતો હશે. જો વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારા વિડીયોમાં કોમેન્ટ નથી કરતા તો નાની એવી કોમેન્ટ કરો તો મને ખબર પડે કે મારે શું સુધારા વધારા કરવા છે ને શું નહીં. Bye bye.